એ મા બ્રહ્મણ્ય મા બ્રહ્મણ્યમાં દર્શન કરીને દરવાજો વાંચીને હવે નીકળીએ અમે.
જોઈ લો કે તળાવ.
આમાં બહુ માછલો અહીં જબરજસ્ત મોટો મોટો માછલો અહીં. આમાં બાવળિયા બાવળિયા હાથ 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 જેવડો માછલો હોય. આમાં કાઢવા જો તો ચટલો નીકળી. અમારા હનુમાનજીનો શોર્ટ વિડીયો આવી જ હનુમાન દાદાનો શનિવારના દાળ શનિવારનો આ વિડીયો. દોસ્તો, અમે બધા સાયકલ લઈને આવીએ પણ કાયદેસર.
અમે તો ઉતારી ઉતારી
કે.
લોકેશન સારું હોય. અમે એનો વિડીયો ઉતારવા આવશું અમે એવું. જો અમારા ગામનો નજારો. એટલે હું જોઈ લઉં. આ બંદરિયા.
આ બંદર દોડ્યો. આ બધા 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 બેઠા જ છે. આ બેઠો, આ ચાર ફૂટી.
હે નહીં.
જઈએ છીએ સધીમાના મંદિરે.
બધા દોસ્તો બધા હેડે જઈએ. અમે સાયકલ લઈને જઈએ છીએ, બધા ચાલતા જ જઈએ. હવે નવરાત્રી આવી તે ગબ્બર બનશે એ તમને બતાવશું, ગબ્બરની પ્રોસેસ બતાવશું તમને. ગાયનો તબેલો આવ્યો એ અમે જોવા જઈ રહ્યા છીએ.
આ જીરની ગાય છે.
કોઈ લોકેશન જેવું મસ્ત અમે વિડીયો ઉતારવા બનાવીએ ટૂંક સમયમાં. તમારે નહીં બોલવું વધારે, બધું જાઓ.
હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ તમારી.
ગયા છે અમે સધીમાના મંદિરે.
ઔષધિમાં દર્શન કરી.
એ પાછું માતાજી.
ખબર નહીં જે હોય માતાજી, અમને ખબર નહીં.
એટલે બતાય.
જય માતાજી. નવરાત્રીના આવશે બ્લોગ જોઈ લેજો. અમારા ગામમાં નોરતો છો અથવા બતાવશું તમને ગમે લાઈક શેર.
તો મને દૂર નાખી અરે મારે અરે જોવા મળે બીજો ગામનો છોકરો જો પર એકમ પુલ બનાવ, પણ અમે પુલ નહીં બતાવતા. કોમેડી વિડીયો જોઈ લેજો. આ હનુમાન મંદિર નદીના તેડી આવી હો.
અમે 1.25 મહિનો ઘાટ નો બાદ આવી ગયો.
હનુમાન દાદાનું મંદિર આ વચ્ચે ફોટો આવી જાવ, જોઈ લેજો. હા, આવ્યું ગણપતિનું મંદિર. આ જો રોમાપીરનું મંદિર. આ જો બહુ પાણી ભરાઈ ગયું, વરસાદ આવ્યો એટલે. હવે છે ગાડી.
હા, કાજો. હવે આરે ગબ્બર બનશે, એ ગબ્બર તો ફરતી બતાવો. બીજા બે ગબ્બર બન્યા એ તો હું બતાવશું. આરે ઓના સુધી ત્રણ ત્રણ બનાવ્યા એ તો હું બતાવશું. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.